તમારા બધા માટે એક જ અલ્ટિમેટમ છે કે ગુનેગારી છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો. આવી રીતે પરેડ કરવાનું કારણ એ છે કે તમારી ગુનેગારી હવે ચાલશે નહીં. તમે લોકો જો નશાનો વેપાર કરો છો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ પ્રોહિબિશનની અંદર સંકળાયેલા છો, તે બંધ થવી જોઈએ. તમારા બધાના નામો છે અમારા પાસે, તમારા બધા કઈ જગ્યા પર રહો છો, તમારી કોઈ ગેરકાયદેસર મિલકત હશે તો ગેરકાયદેસર મિલકત તોડી પાડવામાં આવશે કે તમે અગર કોઈ ઇલીગલ પ્રોસીડ્સ ઓફ ક્રાઇમમાંથી પ્રોપર્ટી વસાવેલી હોય તો એ પ્રોપર્ટી ટાચમાં લેવામાં આવશે. અમે લોકો નવસારી જિલ્લાની અંદર આ બંને કામ ઓલરેડી કરી ચૂક્યા છે. હવે તમારા બધા માટે એક જ અલ્ટિમેટમ છે કે ગુનેગારી છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો.